पास आएंगे। चल पड़ेंगे तो मंजिल को पा जाएंगे। वंदन हमारी शान है।
ગુડ મોર્નિંગ, સુપ્રભાત છે ભગવાન માતા મિત્રો. તો સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. તો જોઈ શકો છો, આજે આપણે સવાર સવારના રેડી થઈ ગયા છીએ અને છોકરા પણ રેડી થઈ ગયા છે વિથ ફ્લેગ, ઇન્ડિયન ફ્લેગ, એટલે ભારતના ઝંડા સાથે રેડી થઈ ગયા છે. એટલે કે આજે 26મી જાન્યુઆરી એટલે રિપબ્લિક ડે છે અને 76મું રિપબ્લિક ડે આજે મનાવવા જઈ રહ્યો છે ઇન્ડિયા. તો બધાને હાર્દિક શુભકામના આજના દિવસની. ને છોકરા પણ રેડી થઈ ગયા છે. ચાલો, તમને એમનું પણ લુક બતાવી દઈએ. હે ચાલો, ત્યારે છોકરા થઈ ગયા છે રેડી ઝંડા ફ્લેગ સાથે અને આજે ફ્લેગ લહેરાવાનું છે વિથ સલામી. સલામી દેવાની છે ને? કેમ દેવાની છે? તો ચાલો, શ્રેયાંશભાઈ પણ જાય છે રહ્યા ચાય નાસ્તો કરવા માટે અને છોકરા રેડી થઈ ગયા છે. ચાલો, એમને મૂકતા આવી આપણે સ્કૂલ ને પછી આપણે પણ જવાનું છે એમની સ્કૂલ આજનો પ્રોગ્રામ અટેન્ડ કરવા માટે. ચાલો ત્યારે બને રહેજો આજના બ્લોગમાં કન્ટિન્યુ. છોકરા જાય છે રહ્યા સ્કૂલ અંદર. તો આજે હમણાં આવવાનું છે આપણે પણ રેડી થઈને. દીપકભાઈ પણ આવી ગયા છે છોકરાને મૂકવા માટે. ચાલો ત્યારે ફાઇનલી હવે રેડી થઈ ગયા છે ને થોડાક લેટ પણ થઈ ગયા છે. 8:30નો ટાઈમ હતો તો 8:45 જેવા થઈ ગયા છે ને આયુષની પરેડ પણ લગભગ નીકળી જશે. જો ટાઈમ ઉપર નહીં પહોંચી તો જલ્દી લેટ થાય છે રહ્યો, જલ્દી જવાનું છે. ફરી એકવાર ગણતંત્ર દિવસની બધાને હાર્દિક શુભકામના આપી દઉં. તો આજે 76મું ગણતંત્ર દિવસ એટલે કે ઇન્ડિયા સેલિબ્રેટ કરવા જઈ રહ્યો છે 76 રિપબ્લિક ડે એટલે કે ગણતંત્ર દિવસ. તો બધાને હાર્દિક ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. અને ચાલો, આપણે પણ સ્કૂલમાં ફેસ્ટિવલ છે આયુષની, તો આપણે પણ અટેન્ડ કરતા આવી. અહીંયા વણાટનગર સ્કૂલમાં પણ છે અને બાજુમાં હું પણ બીજી સ્કૂલ છે, હું પણ પ્રોગ્રામ તો છે જ. તો હું પૂરો થઈ જશે તો હું પણ કદાચ જોઈ આવશું કે હું પણ કેવો કાર્યક્રમ છે આજનો. તો ચાલો, આપણે શ્રેયસભાઈ આવી ગયા છે. સિસ્ટમ બહાર દેંગે. તો ચાલો, જલ્દીથી નીકળી જાય, લેટ થાય છે રહ્યો. બને રહ્યો આજના બ્લોગમાં કન્ટિન્યુ. ચાલો ત્યારે આવી ગયા છે રેડી થઈને અને અમારે શ્રેયાંશભાઈ પણ ડાન્સ કરે છે રહ્યા અને હું પણ પ્રોગ્રામ ચાલુ છે આપણે વણાટનગર સ્કૂલ પણ. તો ચાલો, આપણે જલ્દીથી પહોંચી જઈએ આયુષની સ્કૂલ.
हेलो गाइस, हम जा रहे हैं अपने स्कूल और वहाँ जब जाएगी तो हम वहाँ जल्दी से पहुँचने वाले। थोड़ी दूर जाने के बाद एक स्कूल मिलेगा, वहाँ हम एक्टिविटी करेंगे, फुल धमाल करेंगे। एंड तक बचे रहिए। Bye bye. Hello, हम स्कूल पहुंच गए हैं। अब हम अभी अब पहुंच गए हैं स्कूल, अब कुछ धमाल करेंगे।
ચાલો ત્યારે આવી ગયા છીએ આપણે આયુષની સ્કૂલ. ચાલો તો હવે એન્ટર થઈ જાય અંદર.
हवाले वतन साथियों।
Today is 26th January and we are celebrating our 76th Republic Day. At first, I wish you all a very happy Republic Day. Republic Day is a national festival of India. On 26th January 19
Start march.
सांस है जब तलक ना रुकेंगे कदम, सांस है जब तक ना रुकेंगे कदम, चल पड़े हैं तो मंजिल को पा जाएंगे, चल पड़े हैं तो मंजिल को पा जाएंगे। जान प्यारी नहीं है वतन से हमें, जान प्यारी नहीं है वतन से हमें, मरते मरते सभी को बता जाएंगे, मरते मरते सभी को बता जाएंगे। ए वतन, ए वतन, ए वतन, ए वतन। याद रखेंगे वीरो तुमको हरदम, याद रखेंगे वीरो तुमको हरदम, यह बलिदान तुम्हारा है, यह बलिदान तुम्हारा है। हमको तो है जान से प्यारा, हमको तो है जान से प्यारा, यह गणतंत्र हमारा है। वतन हमारी शान है, वतन ही हमारा मान है, वतन हमारी शान है, वतन ही हमारा मान है। हम उस देश के वासी है, हम उस देश के वासी है जिसका नाम हिंदुस्तान है।
Attention! Salute the flag. Start national anthem. Heads down. Bharat Mata ki. Bharat Mata ki. Bharat Mata ki.
આપણે તાળીઓથી વધાવી લઈશું. આપણે તાળીઓથી વધાવી લઈશું. શ્રી કમલેશભાઈ ચાવડાનું સ્વાગત જગદીશ સર કરશે. Shri Kiranbhai RKSK programme officer Bhachau, તેનું સ્વાગત સુનિલ સર કરશે. આપણે તાળીઓથી વધાવી લઈશું. શ્રી શાંતિલાલ બરીચાનું સ્વાગત પંતુ સર કરશે. શ્રી જીગરભાઈ ચાવડાનું સ્વાગત રાજેશ સર કરશે.
આપણે તાળીઓથી વધાવી લઈશું. વિનંતી કરું છું, તેઓ સ્પીચ રજૂ કરશે.
જય હિન્દ, જય ભીમ. આમ તો મેં કાલે રાજેશ સરને સ્પીચ આપવાની મનાઈ કરી હતી કે મારે ગળાની તકલીફ છે, બોલવાની તકલીફ છે, એટલે પણ છતાંય ફક્ત એક જ મિનિટનો ટાઈમ લઈશ. આજે 74માં પ્રજાસત્તાક દિન આપણી આધુનિક શાળા ગુડ શેફર્ડ ઇંગ્લિશ સ્કૂલની અંદર આપણે મળ્યા છીએ, ત્યારે આ શાળાના આચાર્ય, પ્રિન્સિપાલ સાથે સર્વે ગુરુજનો અને આ શાળામાં ભણતા આપણા વિદ્યાર્થી નાના નાના ભૂલકાઓ અને સ્ટેજ ઉપર મારે સાથે હર હંમેશા આ શાળાની ચિંતા કરતા મનજીભાઈ, કમલેશભાઈ, અજીતસિંહ, મારા સાથી મિત્ર શાંતિલાલ બોરીચા, કિરણભાઈ, રવજીભાઈ અને સર્વે સ્ટેજ ઉપર નામ નહીં લઉં બધાના, અને ગામમાંથી પધારેલ વાલીગણ, માતાઓ, બહેનો, આજે એક રાષ્ટ્રીય તહેવાર તરીકે નડ્યા છીએ ત્યારે આ 26મી જાન્યુઆરી આપ સૌ જાણીએ છીએ, 1950ના આઝાદી મળી ત્યારે સૌ પ્રથમ રાષ્ટ્રધ્વજ ડૉક્ટર રાધાપ્રસાદજીએ 21 તોપની સલામી સાથે પ્રથમ ધ્વજવંદન એમણે કર્યું હતું. અને એ જ પરંપરા મુજબ આજે આપણે 74મો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છીએ. આઝાદીની વાતો, લડતની વાતો તો આપણે ઘણી વખત કર્યું છે, પણ સવારના હું મારી શાળા વણાટનગરની અંદર એક લતા મંગેશકરનું આઝાદીનું ગીત ચાલતું હતું કે હે મેરે વતન કે લોગો, જરા આંખોમાં ભરલો પાણી, યાદ કરો આ કુરબાની. એટલે ત્યારે મને સૌ પ્રથમ વીર યુધમસિંહ યાદ આવે.
1899માં જન્મેલા વીર ઉધમસિંહ, અને જ્યારે એમની 20 વર્ષની વય હતી, આપ સૌ જાણો જ છો, પંજાબની અંદર જલિયાવાલા બાગના જ્યારે નરસંહાર થયો ત્યારે આપણા ભારતીયોને કેવો જુલમ કર્યો હતો, જે આપણે પંજાબ ઘણા લોકો ગયા હશો. જલિયાવાલા બાગની અંદર લોહીનો કૂવો તરીકે ઓળખાય છે. એ કૂવાની અંદર ઘણા એવા ભારતીય બલિદાન દીધો, ત્યારે એ કૂવો લોહીથી ભરાઈ ગયો હતો. અને ત્યારે એક મારો દલિત યોદ્ધા વીર ઉધમસિંહ, એમણે જોયું કે આનો બદલો ક્યારે લેવું. 1919 એટલે ત્યારે એની ફક્ત ઉંમર 20 વર્ષની હતી અને ત્યારથી જ સંકલ્પ કર્યો અને દરિયાઈ માર્ગે લંડન જઈને 1940ના ત્યાંના ડાયરને એને ગોળી મારેલી હતી. આ વીર જવાનો આ બલિદાન યાદ કરાવે છે. અને 1940ના એમને પણ ત્યાં શહીદ થવું પડ્યું હતું. એટલે આ આઝાદી આપણને એમને એમ નથી મળી. આપણા વીર યોદ્ધા ભગતસિંહ હોય, એવા ઘણા એવા સુભાષચંદ્ર બોઝ, અત્યારે નારા બધા બોલાવતા હતા, ઘણા આપણા યોદ્ધાએ યાવદી ઓરી છે. સાથે શિક્ષણની વાત કરું તો આજે બહેનોની સંખ્યા ઘણી છે અને આ શાળાની અંદર મને એવું લાગી રહ્યું છે કે શિક્ષિકા મેડમ વધુ હશે એવી સંખ્યા મને લાગી રહી છે. તો આજે